આ નાળિયેરી કેટલા વર્ષની થઈ છે, શું ઉત્પાદન આપે છે અને અત્યારે કેવું એનું પરફોર્મન્સ છે?
આપણે 20 વર્ષ કે 40 વર્ષ માટે આપણી જમીન જે પાક માટે રોકતા હોઈએ, એ પહેલો જ પ્રશ્ન કર્યો હતો કે તમારા ડીટી નીકળે નહીં તો એના માટે 6 મહિના 8 મહિના મેં સર્ચ કર્યું અને સૌથી સારી જાતના રોપા તો કે ડીટી નારિયેળ થાય ને તો હું રોપાના પૈસા આપીશ.
હા, બરાબર.
આ કન્ડિશનમાં અમે રોપા નાખેલા, પણ મારી નારિયેળીને સાચવવાની જવાબદારી તારી.
19 મહિના વેટ કરાય કે પછી ગમે ત્યાંથી લઈને વાવી દે? અહીંયા જે નારિયેળ હાર્વેસ્ટ કરે છે એ વેપારી સાથે પણ આપણે વાતચીત કરવાના છીએ.
કોડીનારથી લઈ અને અત્યારે આપણે સરખડી ગામ સુધી છે ને આવો એક બગીચો નથી.
પણ એક વાત ખેડૂતોએ ખાસ ધ્યાનમાં રાખવી જોઈએ.
નમસ્કાર ખેડૂત મિત્રો, Mahakali Coconut Nurseryની યુટ્યુબ ચેનલમાં હું જગદીશ જોટવા આપ સૌનું ફરીથી એક વખત સ્વાગત કરું છું. આજે આપણે જે બગીચામાં અત્યારે ઊભા છીએ એ ચરખડી ગામ કે જે કોડીનાર તાલુકામાં આવેલું છે અને એમના એક સક્રિય ચરખડી ગામના એક સક્રિય ખેડૂત કે જે પ્રદીપભાઈ પરમાર સાથે આપણે અત્યારે ઊભા છીએ. આ નાળિયેરી કેટલા વર્ષની થઈ છે, શું ઉત્પાદન આપે છે અને અત્યારે કેવું એનું પરફોર્મન્સ છે એ બધું આપણે પ્રદીપભાઈ સાથે વાત કરવાના છીએ. એના સિવાય એમાં એમણે શું કાળજી રાખેલી છે, આ એરિયામાં જે તે ટાઈમે એમણે પહેલાં વહેલા રોપા લગાવેલા તો ત્યારે શું માનસિકતા હતી, અત્યારે કેવી માનસિકતા છે, અહીંયા જે નારિયેળ હાર્વેસ્ટ કરે છે એ વેપારી સાથે પણ આપણે વાતચીત કરવાના છીએ. તો આપણે સર્વપ્રથમ પ્રદીપભાઈ સાથે ઇન્ટ્રોડક્શનથી વાત કરીશું કે એમનો શું બિઝનેસ છે અને ખેતી રિલેટેડ કેવું કામ છે. તો પ્રદીપભાઈ, સર્વપ્રથમ આપ અમને એ જણાવો કે આ જે ખેતરમાં જે નાળિયેરી છે, બરાબર, એ કેટલા વર્ષની થઈ છે?
આ નારિયેળી 4 વર્ષ પૂરા થયા અને પાંચમું વર્ષ રનિંગ છે. 3.5 વર્ષથી હું આને હાર્વેસ્ટ કરું છું અને ચોથા વર્ષથી મેં આના ઇજારા પેટે આપી દીધેલી છે.
ઓકે ઓકે. અને આ તમે જ્યારે વાવેલી ત્યારે મને ખબર છે કે તમે આમાં ભાગ્યું પણ આપેલું, તો તમે બાય પ્રોફેશન તમારો અલગ એક બિઝનેસ પણ છે, તો તમે કઈ રીતે આને મેનેજ કરેલું છે? કારણ કે જે તે ટાઈમે તમારે નાળિયેરી અહીંયા પેલી હતી, આસપાસમાં તમે સાહસ કરેલું હતી, પણ જે કમર્શિયલી ઉત્પાદન માટે સ્ટેબલ નથી થયેલી, બરાબર? તો જ્યારે તમે વાવેલી ત્યારે તમે આને મેનેજ કઈ રીતે, કે પ્રથમ કેવી એમાં કઈ ખેતી લીધેલી, કેટલા વર્ષ સુધી લીધેલી?
આમ તો મૂળ તો હું ખેડૂત પુત્ર જ છે, એટલે ખેતી પ્રત્યેનો લગાવ હોય.
હા હા,
બાય પ્રોફેશન હું એક પ્રાઇવેટ ઇન્ડસ્ટ્રીઝમાં જોબ કરું છું, એટલે અહીંયા હું ટાઈમ ઓછો આપી શકું.
ઓકે ઓકે,
અને એમાં ભાગીદાર તરીકે આપણે પરંપરાગત જે પાક લેતા, મગફળી છે કે ઘઉં છે કે એ લેતો, અને મને થોડોક ખેતી તરફ વધારે પડતો રસ હતો, એટલે સૌ પ્રથમ હું બાગાયતી તરફ ગયો.
હા, ખેતી વિધ, હા, ઓકે
એક વર્ષ સુધી સર્ચ કર્યું કે કઈ જાતના રોપ નાખવા.
ઓકે,
આજે જે ખેડૂતો છે ગમે ત્યાંથી ગમે તે રોપ નાખી દે છે અને એવું સમજે છે કે ભાઈ નારિયેળી કરવી એટલે થઈ જાય છે, પણ નહીં, મેં ખુદ રસ લઈને આપણે 20 વર્ષ કે 40 વર્ષ માટે આપણી જમીન જે પાક માટે રોકતા હોઈએ તો એના માટે 6 મહિના 8 મહિના મેં સર્ચ કર્યું અને સૌથી સારી જાતના રોપા તો કે ડીટી.
હા,
હું એક વર્ષ માંગરોળ વિસ્તાર અમારા નજીકનો વિસ્તાર છે, એ વિસ્તારમાં બધી જ નર્સરીઓ મતલબ રેખડ્યો દેશી ભાષામાં, તો ઘણા બધા ખેડૂતો જોયા, નર્સરી જોઈ, નર્સરીના ફાર્મ જોયા, એના માતૃછોડ ક્યાં છે, પિતૃછોડ ક્યાં છે, એણે જ્યાં નર્સરી મતલબ રોપ આપેલો છે એ બગીચા કેવા છે.
ઓકે, હા હા, બરાબર,
એ એક વર્ષ બધીમાં સર્ચ કરતાં કરતાં હું તાતીવેલા મહાકાળી નર્સરી એમને એમ સીધો પહોંચી ગયો.
હા બરાબર, હા બરાબર,
ત્યાં ભરતભાઈ અને કાનભાઈ એમની જોડે વાત થઈ અને મેં પહેલો જ પ્રશ્ન કર્યો હતો કે તમારા ડીટી નીકળે નહીં તો?
હા
આજે તો બધા ધંધો લઈને બેઠા, તો આપણે સ્વાભાવિક છે ખેડૂત તરીકે.
હા, બરાબર, હા હા હા, 100%, હા
મેં કીધું ભાઈ ડીટી નારિયેળ થાય ને તો હું રોપાના પૈસા આપીશ.
હા, બરાબર,
આ કન્ડિશનમાં અમે રોપા નાખેલા, હકીકત છે.
હા બરાબર,
અને શરૂઆતના 2 વર્ષ કે મારો જે ભાગીદાર હતો, તો મેં નારિયેળીના રોપા નાખી અને એને કીધું હતું કે આમાં જે 2 વર્ષ પાક થાય એ તું તારી, મારે એમાં કોઈ ભાગ જોતો નથી, પણ મારી નારિયેળીને સાચવવાની જવાબદારી તારી.
તમારે,
ટાઈમે પાણી અને દેશી ખાતર જે આપણે આપતા હોય તે.
હા
એટલે 2 વર્ષ મેં મગફળીનો પાક લીધેલો અને ખૂબ જ મગફળીનો પાક પણ સારો થયેલો.
હા, બરાબર,
ત્રીજા વર્ષે નારિયેળી એટલી બધી પેલી થઈ ગઈ છે કે પછી અમે પાક બંધ કર્યો.
હા, બરાબર. હવે આ વાત થઈ કે આપણે આમાંથી કેવું પ્રદીપભાઈએ કેટલા વર્ષ સુધી ઉત્પાદન લીધું હતું અને કેટલા વર્ષ માટે બ્રેક આવી હતી. તો 2 વર્ષ તમે પાક લીધો તો પછી 1 વર્ષ તમને બ્રેક આવી હતી.
1થી 1.5 વર્ષ બ્રેક આવ્યો.
હા, ત્યારે તમારી માનસિકતા કેવી હતી કે આમાં આપણા વર્ષ દોઢ વર્ષ જે કંઈ નથી લીધું એ ક્યાંક વેસ્ટ તો નહીં જાય ને, એવું કંઈ
નહીં, શરૂઆતથી જ નારિયેળીની જે શું કહેવાય આપણે જે એની પ્રકૃતિ અથવા તો એનું જે તંદુરસ્તી જોતા મને તો 100% જ વિશ્વાસ હતો કે આમાં આપણે ફેલ નહીં જાય.
બંધારણ જે હોવું જોઈએ?
પણ અમારા દરિયા કિનારાના વિસ્તારમાં, ખાસ કરીને કોડીનાર અને અમારો ખારીપટ્ટીનો વિસ્તાર કહેવાય, આમાં લગભગ જૂજ ભાગે અમારા એક બીજા ગામમાં એક પ્રતાપભાઈને એણે નાખી અને અમે 2-3 ખેડૂતોએ ટ્રાયલ બેઝ ઉપર નારિયેળી કરી છે અને અત્યારે ખૂબ સારું રિઝલ્ટ છે.
હા, અને અત્યારે રિઝલ્ટ એવું છે કે એ જોઈને ઘણા બધા તમારા પ્રદીપભાઈ તમારા જે રોપા જોયા એ પછી તમારા જ ગામમાંથી 2500 જેવો તમારા એકના ગામમાંથી.
આજની તારીખમાં આ લોકો મારા ફાર્મની મુલાકાતે આવેલા છે અને 2500 રૂપિયાનું 2500 રોપાનું બુકિંગ લઈને જાય છે.
બરાબર.
એના પહેલાં જે મારા થ્રુ ગયા અને જે બગીચો જોઈને ગયા તો અલગ છે, પણ આજની તારીખમાં હાલની જ કન્ડિશનમાં 2500 રોપાનું બુકિંગ લઈને જાય છે આ લોકો.
હા, હવે એ અમે એમને સમજાવ્યું તો ખરેખર આ જે અમારું એને પણ આપણે કીધેલું છે કે ભાઈ 19મા મહિને તમને ડિલિવરી મળશે. તમારે આ માનસિકતા મુજબ ખરેખર નાળિયેરી માટે આપણે 19 મહિના વેટ કરાય કે પછી ગમે ત્યાંથી લઈને વાવી દેવાય?
ઓબ્વિયસલી કરાય ને, પણ તમે જે આ કંઈ વર્ષ દિવસ કે 2 વર્ષનો તો પાક નથી, આ 40 વર્ષથી મતલબ આમ તો 60-70 વર્ષ નારિયેળીનું આયુષ્ય હોય છે, પણ નોર્મલી હાઇબ્રિડ ઝાડ છે તો આપણે 40 વર્ષ તો કન્સિડર કરી શકીએ.
100%. હા,
તો 40 વર્ષનો જો પાક તમે કરતા હોય તો 5-6 મહિના કે વર્ષ દિવસ કંઈ રાહ જોવી પડે તો એ એક ખેડૂત તરીકે મારા માટે મોટી વાત નથી.
100%, 100%. એટલે ઘણા બધા ખેડૂત મિત્રોને એમાં એવું હોય છે કે અમે એ આવીને એવું કહે કે મારે હવે ચોથા મહિનામાં જ વાવી હોય તો આપો, આપણી પાસે પોસિબલ નથી, આપણે કંઈ ખોટું કરતા નથી, એટલે આપણે 19મા મહિના મુજબ આપણા પ્રોટોકોલ મુજબ જ ચાલીએ છીએ. પણ ખેડૂતને અત્યારે એવું છે કે મારે વહેલી વાવીને એમાંથી વહેલા નાળિયેર લઈ લેવા છે, એમાં ઘણી વખત ઉતાવળમાં એને બીજા એના 10 વર્ષ વેસ્ટ થઈ જતા હોય છે. અને બીજું એ કે તમે આમાં નાળિયેરી વાવી દીધી, કન્ટિન્યુ ઉત્પાદન અત્યારે આપે છે, તો અત્યારે એમાં કંઈ ખાસ એવી કાળજી લઉં છો કે કંઈ શું અત્યારે મેનેજમેન્ટ કેવું છે?
આમ જોઈએ તો નોર્મલ આપણે જે ખેતી કરતા હોય છે એ પ્રમાણેની જ કાળજી હોય છે, કોઈ વધારાની કે એક્સ્ટ્રા કાળજી લેવી પડે એવી કોઈ વાત નથી.
ઓકે,
પણ એક વાત ખેડૂતોએ ખાસ ધ્યાનમાં રાખવી જોઈએ કે જે આપણે નારિયેળી નાખી દે અને થઈ જાય તો એ પ્રમાણે ઉત્પાદન આવતું નથી.
હા, નથી,
તમે કોઈ બાગાયતી પાક કરો છો તો જેની ઝીણવટપૂર્વકની માહિતી તમારી પાસે જોઈએ, એને સાર સંભાળ રાખવી જોઈએ, ટાઈમ. અને તમે હું વર્ષમાં 2 વખત ફર્ટિલાઇઝર, એક વખત ફર્ટિલાઇઝર આપું છું અને એક વખત દેશી છાણિયું ખાતર આપું છું.
હા બરાબર,
પેસ્ટિસાઇડનો કે કોઈ પણ મેં આજ દિવસથી યુઝ કર્યો નથી. એકાદ બે વખત વ્હાઇટ ફ્લાવર માટે યુઝ કર્યો હતો, પણ એમાં પણ તમે કાળજી રાખો તો એ વ્હાઇટ ફ્લાવરની એટલું બધું બર્ડન મને આવ્યું નથી.
નથી આવતી. હા, જનરલી. હા બરાબર.
2 વર્ષમાં બે વખત ચોથા પાંચમા મહિનામાં ફર્ટિલાઇઝરનો જે પ્રમાણે જમીનમાં પોષણ તત્વો જોઈએ, જમીનની લેપ કરાવીને ઝીંક, સલ્ફેટ, બોરોન, એ પ્રમાણેનો પૂર્ણ માપ સાઇઝનો પર થડનો ડોઝ આપું છું.
હા હા
અને દિવાળી પછી શિયાળાની શરૂઆતમાં હું દેશી ખાતર આપું છું.
હા બરાબર.
આ બે વસ્તુ કરું છું. બીજું ખાસ ખેડૂતોને એ કહું છું કે નારિયેળી માટે પાણીનું ટાઈમિંગ તમારી જમીનની અનુકૂળતા પ્રમાણે અઠવાડિયું, 10 દિવસ કે 12 દિવસ, તમારી જમીનમાં જે રીતે ભેજ જળવાતો હોય એ કન્ટિન્યુ એ જ ફિક્સ રાખવું જોઈએ. પછી તમે 20 દિવસે આપો પાણી, પછી પાછું છૂટ હોય તો કે હાલો ને 10 દિવસે આપો, આ નહીં. 15 દિવસે તો 15મા દિવસે તમારે એને પાણી આપી જ દેવું જોઈએ.
પાણી આપી દે.
બીજું, મેં કોઈ દિવસ પાન, નારિયેળીનું પાન કાપ્યું નથી.
હા બરાબર
એની મેળે જે નીકળી જાય, નીચે પડી જાય, એ જ પાન કાઢવાનું. પાન કાપ્યું નથી કે કોઈ પણ નારિયેળીનું પાન મારા ખેતરની બહાર ગયું નથી. હું એને ફરીથી પાછો કમ્પોસ્ટ કરીને ખાતર બનાવી નાખું છું.
બરાબર. કારણ કે પ્રદીપભાઈને સાયન્ટિફિક ખેતીનો પણ એને ખ્યાલ છે કે આપણે એના જે પત્તા છે એ લીલા કાપી દઈએ તો એનું ફોટોસિન્થેસિસ, પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા ઓછી થઈ જાય તો પણ એ નુકસાન કરે છે. પછી આનું ને આનું જો કમ્પોસ્ટ આપણે આમાં નાખવામાં આવે તો એમાં હાઈએસ્ટ પોટાશ હોય છે, તો પોટેશિયમ રીચ જમીન પણ થાય છે, તો એ વધારે ફ્લાવરિંગ માટે બેનિફિશિયલ થતું હોય. અને રેગ્યુલર ઇન્ટરવલમાં આપણે જે પાણી આપવાની વાત કરી છે તો એ તમને પહેલાં પણ જણાવેલું છે કે એનું કારણ છે કે તમે જેમ પાણીનો સ્ટ્રેસ આપશો એમ નાળિયેરીને પ્રોબ્લેમ થશે, કારણ કે નાળિયેરી માટે પાણી બહુ અગત્યની ભૂમિકા ભજવે છે. હવે પ્રદીપભાઈએ ઉલટાનું, પ્રદીપભાઈએ હમણાંથી તો ઇજારો આપી દીધો છે, તો પ્રદીપભાઈ કરતાં તો હવે ઇજારાવાળા ભાઈ આપણી સાથે છે, એ પણ નાળિયેરીનું વધારે ધ્યાન રાખે છે. આપણે એમની સાથે પણ વાત કરીએ કે તમે આ ઇજારો તમારી પાસે છે, તો અત્યારે મેં જોયું હમણાં કે પ્રદીપભાઈને અમે અહીંયા વાત કરતા હતા, પણ તમે નાળિયેરીમાં વધારે રસ લઈને જ્યાં એક નાળિયેર કર્યું હોય તો એને સાઈડમાં કરતા હતા, એવું શા માટે? તમે તો ઘણા બગીચા જોયા હશે, પણ એનું કારણ શું કે તમને આ બગીચો કેવો તમારા હિસાબથી, તમે ઘણા બધા બગીચા જોયે તો આ બગીચામાં શું તમને લાગે છે?
આ બગીચામાં એવું છે કે હું પ્રદીપભાઈને પહેલાં તો મારા બંનેના ભાઈ જેવો સંબંધ છે.
હા બરાબર.
બીજો કે આ બગીચો મેં ઇજારો જે રાખેલો છે, મારો ઇજારો નથી, આ અત્યારે આ બગીચો મારા ઘરનો જ છે, બરાબર છે.
હા બરાબર.
એની સામે મને પ્રદીપભાઈનો એટલો બધો સપોર્ટ છે કે બગીચાની અંદર મારે કોઈ પણ વસ્તુ ઘટતી હોય, સમજી લ્યો કે ભાઈ આમાં અત્યારે આ બગીચાની હાલત જો કે ચોમાસાની અંદર તમે અત્યારે ગમે ત્યાં બગીચામાં જાઓ તો અત્યારે કળકળ સુધી ખાતર ખડ ભર્યું હોય છે.
ખડ ભર્યું. હા
અત્યારે આ બગીચાની સિચ્યુએશન તમે જોઈ લ્યો કે બગીચાની અંદર તમે અત્યારે ગમે ત્યાં બેસી શકો છો, એટલી સફાઈ અમારા પ્રદીપભાઈ બગીચામાં રાખે, બરાબર છે.
હા 100%. હા બરાબર.
એ ઉલટાનું કે અત્યારે જે આ બગીચાની અંદર જો મારે અત્યારે જે આ નારિયેળ છે, બરાબર છે, અમુક સમયે મારા નારિયેળ જે નીચે ખડેલા હોય, પડેલા હોય, તો પ્રદીપભાઈ જે મને ઠપકો આપે કે ભાઈ સલીમભાઈ અહીંયા ફલાણી જગ્યાએ નારિયેળ પડેલું છે, આપણા બગીચામાં ખરાબ દેખાય, એ ન દેખાય એની માટે કરી ને એ સ્પેશિયલિસ્ટ અત્યારે હું રોજ માટે આવું છું.
હા,
આમાં કોઈ પણ જાતનું ખરણ થયું હોય, ખરાબ હોય, એ અમે ખેતરની બહાર કાઢી.
અને નાળિયેરી કેવી છે? નાળિયેરીની વાત કરીએ તો હવે ખાલી કાળજી રાખવાથી નહીં, તમને કંઈક આમાં નાળિયેર દેખાય તો આપણે મહેનત કરવાની હોય. તો નાળિયેરી વિશે વાત કરીએ તો નાળિયેરી કેવી છે?
નારિયેળીમાં તો અત્યારે મારી પાસે હાલમાં 4 કે 5 ઇજારા છે, પણ અત્યારે સૌથી સારામાં સારું જો ઉત્પાદન દેતું હોય તો આ બધું.
હા,
અને અત્યારે જનરલી આમ ગણો તો કોડીનારથી લઈ અને અત્યારે આપણા સરખડી ગામ સુધી છે ને આવો એક બગીચો મેં જોયો નથી.
ઓકે, હા બરાબર. અને કેટલા દિવસે તમે આમાં કાપ કરો છો?
હું આમાં દર 15 દિવસે કાપ.
બરાબર. અને કેટલાક નાળિયેર મળી જાય તમને?
પહેલાં સ્ટાર્ટિંગમાં તો આમાં 700 800 700 800 તો અત્યારે મારે 1500 1700 1500 1700.
બરાબર, એટલે તમને
હવે મને એવી આશા છે કે હવે પછીનો જે કાપ આવશે એમાં મારે 2500 3000 નારિયેળ, ને એ પણ દર 15 દિવસે, મહિનામાં 2 વાર.
હા બરાબર, હજી તો હા બરાબર. અને અત્યારે તો સિઝનનું જે મુજબનું કેલ્ક્યુલેશન, જે મુજબના ભાવ ચાલે છે એ મુજબ કોઈ પણ ખેડૂત જો બાગાયતી પાક સાથે જોડાયેલો હોય તો એમાં ખેડૂતને પણ ફાયદો છે, અને એમાં જે માની લ્યો કે એઝ અ બિઝનેસ આપણી સાથે જે જોડાય છે, જે વેપારી છે એને પણ જો આમાં સારું દેખાશે તો એ આપના માટે એક લોયલ્ટી દેખાડશે કાયમી માટે. આપના જે પ્રદીપભાઈ માટે સલીમભાઈ દેખાડે છે, આ જે કાળજી રાખે છે, એ આપના ખેતરમાં પણ આવી રીતે હોય તો જ એક વેપારીને ખેડૂત માટેની લોયલ્ટી જળવાતી હોય.
હું તો દરિયા કિનારાના તમામ ખેડૂતોને કહું છું કે જાજો નહીં પણ એક વીઘો કે 2 વીઘાથી તમે ટ્રાય કરો.
હા બરાબર,
એક વખત પરંપરાગત ખેતી છોડી અને થોડુંક નવું કરો, તમને ફાયદો દેખાય તો પછી આગળ કરજો.
100%
પણ ખરેખર આ દરિયા કિનારાનો પાક છે, આપણે કુદરતી વાતાવરણ એટલું બધું મળ્યું છે કે એનો આપણે ફાયદો ઉઠાવવો જોઈએ.
100%. હા હા બરાબર. હવે તમે આમાં ટ્રાયલ લીધા તો જ આ ઘણા બધા ખેડૂત છે કે જે હવે આગામી સમયમાં નાળિયેરીનો પાક લગાવવાના છે. બરાબર. તો આપણે વેપારી સાથે પણ વાત કરી કે ખરેખર બગીચામાં કેવું પ્રોડક્શન છે, નાળિયેરી કેવી છે. અને એવું જરૂરી નથી કે રોપા તમે અમારી પાસેથી લ્યો, તમે ગમે ત્યાંથી રોપા લ્યો, એનાથી કંઈ નથી, પણ એક વખત ખેડૂતને જાણી જોઈને લેવા જોઈએ. અમારું એક આ એક કન્સર્ન હોય છે, કારણ કે આ
તો કોઈની પાસેથી પણ રોપા રહ્યો તમે, પણ અત્યારે જે હાઇબ્રિડ બિયારણ સિલેક્ટ કરો છો એટલે બિયારણ સિલેક્શનમાં સૌથી પહેલાં કાળજી રાખવી જ જોઈએ.
100% બિયારણ સારું હશે તો આગળનું આપણે એમાં પણ કંઈક ફર્ટિગેશન ઘટતું હોય તો આપણે એ કરી શકીએ, પણ મેન જીન્સ પ્યોર હોવા જોઈએ, એ સારા ક્વોલિટીના હોવા જોઈએ. તો તમે ગમે ત્યાંથી રોપા પરચેસ કરો એના રિલેટેડ કોઈ નથી, પણ આ પાક એવો છે કે 45 વર્ષનો છે. આ ગિરનાર 4 આ વખતે વાવી નથી થઈને આવતે વખતે G20 વાવી દેશું, હા એ વર્ષનું છે, આવતે વખતે આપણે બિયારણ બદલાવી નથી શકતા.
હા, તો એકાદ વર્ષ માટે ઠીક છે.
એટલા માટે તમારે આ એટલી કાળજી એક રાખવી જોઈએ. અને બાકી હું અહીંયા પ્રદીપભાઈના તમને એક નંબર પણ મેન્શન કરી દઉં, થોડા એના શેડ્યુલમાં બિઝી હોય છે, પણ તમને એવા ટ્રાય કરશે કે તમને જવાબ આપે. અને એમની પાસેથી પણ જો તમારે કોઈ બગીચા રિલેટેડ અથવા તો કોઈ પણ એને વિશે જ એની પાસે જે સાયન્ટિફિક નોલેજ છે એનું પણ તમે કંઈક જાણવા માગતો હોય તો તમે એનો સંપર્ક કરજો. એવી એક પ્રદીપભાઈની રિક્વેસ્ટ છે કે જો કોઈ ખેડૂત તમારો સંપર્ક કરે તો એને એક ઇમ્પેક્ટ સારો, એને જે મુજબની માહિતી જોતી હોય એ મુજબનું એક પ્રોવાઈડ કરજો, એક રિક્વેસ્ટ છે અમારા તરફથી. અને બાકી કોઈ પણ નાળિયેરી રિલેટેડ કોઈ પણ ઇસ્યુ હોય તો તમે અમારો સંપર્ક કરી શકો. અમે તમને વોટ્સએપ પર તમારા જે ડિસીઝ, પેસ્ટ અથવા તો ન્યુટ્રિશન ડેફિશિયન્સી મુજબના અમે તમને રિપ્લાય આપતા રહ્યા છે, પણ ક્યારેક કોઈ રહી ગયું હોય તો એના માટે સોરી. અને બાકી તમે ફરીથી એ એક વખત મેસેજ કરી દેજો એટલે એનો અમે તમને રિપ્લાય કરી દઈશું. અને બાકી નાળિયેરી રિલેટેડ કોઈ પણ ઇસ્યુ હોય તો તમે કોન્ટેક્ટ કરી શકો છો. Thank you.